નકો રાકેવત સાહેબ ને તમને કોણ ભણાવે આ ભાઈ રખાઈ હા યા ઓક રખાઈ સંકે લે તો બોલાવ તો હા નકા આવો નિયમ રાજવીનું ખાઈ સંકે લે તો બોલાવ તો હા માં માં જાવ સાવાર હાલો ને લે ચાલો આવજો હા કયું કે આપણે ઘેરે લાવો એમ કયું કે આપણે ઘેરે લાવો એમ